તાળીઓ પાડજો. હા, હાલો મમરા ભાઈ, હાથ રાખો.
હા લ્યો.
હાલો ભાઈ, આવે છે ને કેમેરા વાળા ભાઈ? હા એમ, હાલો.
<laughs>
મુહૂર્ત થઈ ગયો, મુહૂર્ત થઈ ગયો. બાપા,
ખાવા હું મળ્યો, તાળીઓ પાડવાની હતી,
આમ ટીવી માં સીધું આવે મારો હું.
ભૂલાઈ ગયું.
વાહ ભોળા દાદા વાહ. લ્યો મમરા ભાઈ, ખવડાવો તમે મને.
બોલો લ્યો, હજી તો મુહૂર્ત થયું તો ખાવા મળ્યા, પણ પેલા કાંઈક બે શબ્દ બોલો તો ખરા.
હા તો હાલો, કોણ બોલે?
મમરાભાઈ તમે બોલો.
હા તો હે ભાઈ, કેમેરો મારી ઉપર લાવ. નમસ્કાર મિત્રો, હું છું દુકાન વાળા મમરાભાઈ. બે શબ્દ
ઈ હું બોલ્યા?
તો તમે જ કીધું નહીં બે શબ્દ, તો બે શબ્દ બોલ્યો.
હવે આવું નતું બોલવાનું. સાના મને હેઠે બેસી જા. તું આપણે બે શબ્દ બોલ સમોસા વિશે.
હાલો મિત્રો, આને સમોસું કહેવાય. આ સમોસાને આ પડખેથી પણ ખાઈ શકાય, આ પડખેથી પણ ખાઈ શકાય અને આ પડખેથી પણ ખાઈ શકાય. સમોસાને ચટણી વગર પણ ખાઈ શકાય અને ચટણી સાથે પણ ખાઈ શકાય. નમસ્કાર.
જો આમ હોવું જોવે, આમ બોલાય. બકુડા તું બોલતો.
હા, હું બોલી જાઉં.
હા,
એ નમસ્કાર મિત્રો, જવા ભોળા દાદા એ સમોસાની દુકાન કરી હું, અને બહુ સારા તમારે સમોસા ખાવા ને તો પાછા ગામમાં જાજો. હું જમાવટ પાડી દે એવા ગામમાં સમોસા મળે. હું
એ કેમેરા વાળા બંધ કર તો, બંધ કર, બંધ કર.
ઓય બાપા,
હવે તું મારી દુકાન ચાલુ રાખવા માંગે છે કે બંધ કરાવવા માંગે?
તો પણ હું વાંધો?
પણ તું તારે આવું થોડું બોલાય,
તો પણ એમ નહીં, હું તો આ ગામમાં સારા સમોસા બનાવ્યા એની કરતા હતો, એટલે એ બોલવું પડે ને.
એવું ના બોલાય. આપણા ફેમસ સમોસા થાય ને એવું કાંઈક બોલવાનું હોય. તું તે
તમે અમારી લોસ બંધ કરાવી દીધી ત્યાં કઈ નહીં.
અમારી ભૂલ થઈ ગઈ, હવે નહીં એમ બોલવી. લે
હા બસ, લ્યો હાલો હાલો, હવે બોલું. એ ભાઈ, ચેનલમાં કરો ચાલો. જો નમસ્કાર મિત્રો, ભોળા દાદાના સમોસા ખાજો, સ્વાદનો રાજા, નો ભાવે તો પૈસા પાછા.
સમોસા મગાવ્યા તો છે, પણ એ સમોસા લાવે તો સારું.
તમને કહું, હા, ટીવી ચાલુ કરો તો.
કેમ?
ટીવી માં બકુલભાઈ આવે.
હે?
તો
તે તને કેમ ખબર પડી?
હું ઘરે બેઠો બેઠો ઈ જ જોતો તો.
હારું લે, ટીવી ચાલુ કરું.
બાબલો ખાય, બાબલાના મમ્મી ખાય અને બાબલાના પપ્પા ખાય, આખો પરિવાર ખાય સમોસા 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 સમોસા.
મારા બાને ફોન કરું છું. હાલો બા, તમે આમ હબ હબ ટીવી ચાલુ કરીને તો જોવો, ટીવીમાં કોણ આવે છે ઈ.
આને ગઢા પણ ખાઈ શકે અને જુવાન પણ ખાઈ શકે અને નાનો બાળક પણ ખાઈ શકે. ગઢા હોય એ આનો મસાલો ખાય, નાનો બાબલો હોય એને બહુ પોપડી ભાવે.
મારા બેનને ફોન કરું છું. હાલો કારેલી, તું હું કહેતી હતી? લુકેશ કુમાર મેચ જોવા ગયા અને એની ઉપર કેમેરો આવી ગયો તો તમે કેટલો હરખ નહોતો માતો. તું આમ ટીવી ચાલુ કરીને જોતો ખરી, ટીવીમાં કોણ આવે છે ઈ.
સમોસા ટીવી માં આવે એમ કયો.
હા, સમોસા ટીવીમાં આવે છે એમ તું જોતો ખરી.
અને એક ટક નો ખાવ ને આ સમોસા ખાઈ લો તોય હાલે, બે સમોસા ખાઈ લો એટલે પેટ ભરાઈ જાય. હું ધરાઈ જાવ તમે. ગુજરાતના ગમે એ ખૂણે જાવ, સમોસા નો મળે એવું બને નહીં. સમોસા સમોસા સમોસા, આ તો ફેમસ ભોળા દાદાના સમોસા.
હાલો, મારે તો હવે ન્યા સમોસા લેવા જાવું છે.
એ હારું.
અત્યારે શરૂઆતમાં ઘઉંના લોટના બનાવેલા છે, હું પછી મેંદાના લોટના બનાવવાના છે. અને આમ તમે જોવો, નંગાઈ મોટું હો પાછું, હું અને સ્વાદમાંય હારા. હું ચટણી પણ છે, મરસા પણ છે, ચટણી ને મરસા હારે ફ્રી.
લ્યો બોલો, ન્યા સમોસા ખાવ છો અને અહીંયા મને મોઢામાં પાણી આવે.
તો મિત્રો, આ હતો સમોસાનો સ્વાદ. નમસ્કાર.
જો મમરાભાઈ, આમ બોલવાનું હોય, આ તો બે શબ્દ એમ કરીને ઉભા રહ્યા.
પણ ભોળા દાદા, મને જેટલું આવડતું હતું ને એટલું જ હું બોલ્યો.
મમરાભાઈ, આ કહું ચેનલમાં આપણે બધે ફેમસ થઈ જઈશું ને?
હા હો બકુલભાઈ, બધે ઘીરે ઘીરે ટીવી માં આપણે દેખાતા હશું.
હે તો પણ એમ નહીં, આમાં ઘરે ઘરે ટીવીમાં દેખાતા શું કઈ રીતે?
તો લ્યો, તમને એટલી ના ખબર પડતી?
કેમ?
આ માથામાં જોવો એને ટાવર બાંધ્યો, ત્યાંથી સીધું પસાર થઈ જાય.
ઠીક, આ ટાવર છે.
તો
એટલે હું કારનો વિચાર કરું, મેં કીધું આમાં લાઈટું કેમ થાય છે? હો જાઓ ભોળા દાદા, અહીં પર આવો.
ભોળા દાદા, તમે બે શબ્દ કયો, તમારા જ રોજ દુકાને બેહવાનું છે.
હા, કહો કહો ભાઈઓ, જો મેં સમોસાની દુકાન બનાવી, સમોસા સરસ બનાવ્યા છે અને હારે ચટણી એ વન બનાવેલી છે. તો સમોસા ખાવા બધા આવજો. ઘરે એક ટક ઓછું ખાવ ને તો હાલશે, સમોસા ખાવા આવજો, જેથી કરીને તમારું આયલા કરે અને મારું આયલા કરશે. 24 કલાક સમોસાની દુકાન ખુલ્લી હશે, અહીંયા સમોસા હશે. હે, આમાંથી સમોસા ક્યાં ગયા? ખિસ્સામાં કાઢ લે, ખિસ્સા હું ભરી લીધા.
પણ મેં તો ત્રણે સમોસા ખિસ્સામાં નાખ્યા, આવડા બે તો ઝબલા ભરી લીધા.
ઝબલામાંથી કાઢો, સમોસા વેચવાના છે.
પણ મુહૂર્તમાં આવ્યા તો મેં કીધું ઘરે લેતા જઈએ ને ખાવા.
એ મુહૂર્તમાં તમે ખાધું તો છે સમોસું, ઘરે ન લઈ જવાના હોય.
ભોળા દાદા, આ તો હું છે તમારા સમોસાની ફેમસ કરી, ગામમાં જઈને બધાને ખવડાવી ને તો બધાને ખબર તો પડે.
નકરે મમરાભાઈ ફેમસ થઈ જ જાવું. ચેનલ વાળા આવેલા છે, મૂકો, લાવો હાલો.
એ ભાગો ભાગો મમરાભાઈ.
ના ના, લાવો ઝબલા, લાવો, મૂકો. લે મૂક, પકડી લે. લે ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઝબલા તો મૂકતા જાઓ, સમોસા વેચવાના છે.
ભલે ને ખાતા ઈ તે.
દાદા, સમોસા આપો તો પાંચ.
સમોસા ક્યાં છે બટા? સમોસાનું તો ક્યારનું હંકેલ લીધું.
ભોળા દાદા, કેમેરા વાળાને પૈસા આપી દીધેલા છે?
ના ના, ક્યાં આપ્યા?
ઈ આ બાજુ આવે.
તો અહીંયા ઉભો હું ભાઈ.